Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીએ. આ ગુંદામાં ભરવાનો મસાલો તૈયાર કરીશું અને ટેસ્ટી ફૂલ ગુંદાનું શાક સહેલી રીતથી તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અત્યારે છે ને માર્કેટમાં ગુંદા બહુ સરસ આવે છે અને આપણે ગુંદાની ઘણી બધી વેરાયટી બનાવતા હોય છે. તો અથાણા બનાવી, કોઈ શાક બનાવી છે કે સંભારા પણ બનાવી છે ગુંદાના. તો આજે આપણે સરસ મજાનું ગ્રેવીવાળું શાક બનાવીશું. તો આપણે અત્યારે અઢીસો ગુંદા લીધા છે. તો આ ગુંદાને છે ને મેં સરસ મજાના પાણીથી ધોઈ અને કોરા કરી નાખ્યા છે. આ છે ને એ ડીટીયાનો ભાગ આપણે કાઢી લઈશું. હવે છે ને આ ગુંદું છે ને એને આ રીતે આપણે ટેપ કરશું દસ્તાથી. આ ન્યૂઝપેપર મેં લીધું છે, એની ઉપર જ આપણે ઠરિયા કાઢી નાખશું એટલે ચિકાસ ન થાય. આ ગુંદામાંથી આપણે બધા બિયા અને ઉપરના જે ડીટીયાનો ભાગ છે ને એ કાઢી અને ચોખ્ખા કરી લઈશું. આપણે છે ને બધા ગુંદામાંથી સરસ ઠરિયા કાઢી લીધા છે. તો આપણે એક સ્પેશિયલ એનો મસાલો કરીશું અંદર ભરવા માટેનો. તો આપણે છે ને મિક્સર જાર લઈશું. એમાં છે ને પહેલાં આપણે ગાંઠિયા એડ કરશું. તો ગાંઠિયાની જગ્યાએ તમે ચણાનો લોટ શેકીને પણ યુઝ કરી શકો. આપણે થોડા બે ચમચી જેટલા સિંગના દાણા પણ યુઝ કરશું અને એક ચમચી જેટલા તલ એડ કરશું અને એક લીલું મરચું એડ કરશું અને ત્રણ ચાર કરી લસણની લીધી છે. જો તમે લસણ ન ખાતા હોય તો ન ઉપયોગમાં લેવાનું, તો પણ સરસ થાય છે ગુંદા ભરેલા. હવે છે ને આને આપણે પીસી લઈશું. આપણે જો સરસ મજાનો મસાલો પીસાઈ ગયો છે, તો આમાં જ આપણે કોરો મસાલો પણ એડ કરી દઈએ એટલે એક રસ સરસ થઈ જાય. તો એના માટે છે ને મેં નિમક લીધું છે એક ચમચી જેટલું, અડધી ચમચી હળદર અને ધાણા જીરું પાવડર આપણે થોડું વધારે એડ કરશું એટલે બે ચમચી લીધું છે. અને બે ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને અડધી ચમચી આપણે આમચૂર પાવડર એડ કરશું અને થોડો આપણે ગોળ પણ લેશું જોડે, એને પણ પીસી લઈશું અને થોડી આપણે કોથમીર પણ એડ કરી દઈશું જોડે જ. આ બધું છે ને આપણે પીસી લઈશું એટલે મસાલો છે ને આપણો એક રસ સરસ તૈયાર થાય. આપણે છે ને મિક્સર જારમાં મસાલો સરસ મજાનો પીસી લીધો છે. તો બારે છે ને આપણે મસાલો જ્યારે તૈયાર કરીશી તો થોડી વાર લાગે, તો મિક્સર જારમાં તરત જ બધો મસાલો એકદમ સરસ બધો ભરી ગયો છે. તો આપણે આ મસાલાને છે ને એક પ્લેટમાં લઈ લઈશું.
આપણો છે ને એકદમ સરસ ટેસ્ટી ફૂલ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાને છે ને આ સ્ટેજ ઉપર સહેજ આપણે ચાખી લેવાનો. તો મારો મસાલો એકદમ સરસ ટેસ્ટી તૈયાર થયો છે. જો આ જગ્યાએ તમારે કાંઈ નિમક કે ગોળ ખટાશ ઓછું લાગે તો તમારે એડ કરી શકાય છે. હવે છે ને આ ગુંદા લઈ અને આ રીતે એકદમ સરસ આપણે બધા ભરી લઈશું. જ્યાં સુધી ભરાય ને તેટલા આખા ગુંદા ભરવાના આપણે, એટલે એનો સ્વાદ સરસ આવે. આ રીતે આપણે બધા ગુંદાને ભરી લઈશું. આ ગુંદામાં છે ને મસાલો આપણે ચડિયાતો ઉપયોગમાં લેવાનો. મારી રેસીપી છે ને હંમેશા યુનિક અને સહેલી રીતથી હોય છે, તો તમે આ રીતે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો. અને સાવ સહેલી રીતથી મારી રેસીપી હોય છે હંમેશા. આપણે છે ને બધા ગુંદાને ભરી લીધા છે, તો થોડો મસાલો બચ્યો છે એને આપણે ગુંદા જ્યારે ચડતા હશે ને ત્યારે પાછળથી એડ કરશું. આપણે આ ગુંદાનું શાક છે ને વરારે નથી બાફીને કરવાનું, આપણે ડાયરેક્ટ જ કઢાઈ મૂક્યું છે ને એમાં આપણે વઘારશું. તો મેં છે ને ગેસ ચાલુ કરી દીધો છે ને એક કઢાઈ મૂક્યું છે, એમાં છે ને આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરશું, અડધી ચમચી આપણે રાઈ એડ કરશું અને થોડું આપણે જીરું એડ કરશું અને થોડી હિંગ એડ કરશું. આપણા વઘારમાં છે ને રાઈ સરસ ફૂટવા લાગે એટલે આપણે આ ગુંદા એડ કરી દઈશું. ઘણીવાર છે ને આપણે ગુંદાને બાફી અને પછી આપણે વઘાર કરતા હોઈશું, તો આપણે એવું નથી કરવાનું, આપણે ડાયરેક્ટ જ વઘાર કરશું. આપણે ગુંદાને છે ને આવી રીતે બે મિનિટ આપણે સાતરી લઈશું, પછી એકદમ ધીમી આંચ કરી અને ઢાંકીને ચડવા દઈશું. આપણે ઢાંકીને છે ને થોડી વાર ચડવા દઈશું ગુંદાને. આપણે છે ને બે મિનિટ માટે આપણે ઢાંકીને રાખ્યું હતું અને થોડી વારે થોડી વારે હું ચેક કરતી હતી પાછી. તો આપણે છે ને થોડી થોડી વારે હલાવતા રહેવાનું અને નીચે ઉપર કરતા રહેવાનું અને પાછું ઢાંકીને ચડવા દેવાના. જો કલર એ પણ ચેન્જ સરસ થઈ ગયો છે. એ થોડી વાર આપણે રાખશું. હવે છે ને આપણે પાછું ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો જો આપણા ગુંદા છે ને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, સાવ ચડી ગયા છે.
હવે ઉપરથી છે ને આ બચ્યો એ મસાલો પણ એડ કરી દઈએ આપણે અને મસાલાને આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણે સાવ સંભારા જેવા સૂકા ગુંદા ખાવા હોય તો આ રીતે તમે ખાઈ શકો, અને જો આપણે ગ્રેવીવાળા કરવા હોય તો છે ને આપણે થોડી છાશ ઉમેરશું અંદર, અને આ ગુંદા ચડી જાય પછી છાશ ઉમેરવાની આપણે. હવે છે ને આપણે ખુલ્લું બે મિનિટ આપણે ચડવા દઈશું. છાશ ઉકળવા માંડે ને તેલ છૂટે ને ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. આપણે એકદમ સરસ ગુંદા ટેસ્ટીફુલ તૈયાર થઈ ગયા છે ગ્રેવીવાળા. આપણા છે ને એકદમ સરસ અને ટેસ્ટીફુલ ગુંદા ભરેલા તૈયાર છે ગ્રેવીવાળા. તો આ ગુંદા છે ને તમે રોટલી, પરોઠા કે ભાખરી જોડે ખાઈ શકો. તો જો મારે આ ગુંદાની શાકની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ યુનિક અને ગુંદાની રેસીપી તમને કેવી લાગી. Thank you.